તો ચાલો મિત્રો, હવે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે rypy લર્નિંગ એજ્યુકેશનના માધ્યમથી ચેપ્ટર નંબર 1 સજીવ વિશ્વનો નવો ટોપિક, જેનું નામ છે વનસ્પતિ ઉદ્યાન. મેં અત્યાર સુધીમાં શું કીધું? વર્ગીકરણના બીજા આધાર સ્વરૂપે અત્યારે આપણે કોને સમજ્યા? તો કે હર્બેરિયમ પૂરું કર્યું. હવે આપણે એના પછીનો ટોપિક એટલે કોને લેવું છે? વનસ્પતિ ઉદ્યાન. અને આ વનસ્પતિ ઉદ્યાન છે ને, એના માટેનો શબ્દ છે બોટેનિકલ ગાર્ડન્સ. સમજો મારી વાત, બોટેનિકલ ગાર્ડન. હવે જે આ બોટેનિકલ ગાર્ડન જે છે એને એકચ્યુઅલી આપણે શું બોલીએ છીએ? XC2. તમે જ્યારે 12મું ધોરણ ભણશો ને ત્યારે તમારા સર આ શબ્દ સમજાવશે, હું અત્યારે સમજાવું છું XC2. અને આને મારે જો ગુજરાતીમાં કેવું હોય તો હું એને કહું છું નવ સ્થાન. આગળના લેક્ચરની તમને એક વાત યાદ હશે, મેં તમને કીધું હતું, ખબર છે કે સાપુતારા ગયા કે મહાબળેશ્વર ગયા, તમે ત્યાં વનસ્પતિ જોઈ, પહેલી વાર જોઈને ખાલી ત્યાં બે જ પ્લાન્ટ છે ને આખા મહાબળેશ્વરમાં ખાલી 10 જ વનસ્પતિ છે. તો એ વનસ્પતિને સંરક્ષિત કરવા માટે વનસ્પતિને ત્યાંથી ઉપાડીને હું જે જગ્યા પર લાવીને એના ઉપર એક્સપેરિમેન્ટ કરીશ, એને હું રિવાઈવ કરીશ, એના 10ના 12 વનસ્પતિ કરીશ, 12ના 1200 વનસ્પતિ કરીશ. એ જગ્યા એટલે કઈ? વનસ્પતિ ઉદ્યાન, કે જ્યાં વનસ્પતિને હું સંરક્ષણ આપવાનો છું. પરંતુ એ વનસ્પતિ ઉદ્યાન મારા જેવા મનુષ્ય દ્વારા બનાવવામાં આવ્યું છે, નૈસર્ગિક નિવાસસ્થાન નથી, એટલા માટે એને XC2 અથવા તો નવું સ્થાન કહેવાય. ધારો કે એને જે તે જગ્યામાં જ પ્રોટેક્ટ કરવામાં આવે, એટલે કે મહાબળેશ્વરની એ જગ્યાને લોક કરી દેવામાં આવે, મનુષ્યની કોઈ પ્રવૃત્તિ કરાવવામાં ન આવે, તો આપણે એને બોલીએ છીએ ઇન સીટુ. અને એના માટેનો શબ્દ છે સ્વસ્થાન. કયો શબ્દ છે છોકરાઓ? સ્વસ્થાન. આગળ વધીએ છીએ, આપણે વાત કરીએ છીએ કે આ વિશિષ્ટ ઉદ્યાનો સંદર્ભ માહિતી માટેના જીવંત વનસ્પતિના નમૂના ધરાવે છે. કયા નમૂના ધરાવે? જીવંત વનસ્પતિના નમૂનાઓ ધરાવે છે. કેમ વિશિષ્ટ કીધા? કેમ કે આ ઉદ્યાનોમાં આપણે હાથમાં હાથ લઈને ફરવા નથી જતા. આ ઉદ્યાનો મનુષ્ય માટે, પ્રાણીઓ માટે, પ્રાણીઓ માટે તો નહીં, મનુષ્ય માટે, કેમ કે મનુષ્ય જાતિ સમજી શકે છે, તો એમના માટે ઓપન કર્યા છે, કારણ કે એ લોકો આ વનસ્પતિઓ વિશેની માહિતી લઈ શકે, સમજી શકે, જાણી શકે, વિચારી શકે. આપણા શહેરમાં, આપણા નગરમાં, આપણા ગામમાં ઘણા બધા ગાર્ડન હશે, પરંતુ એ ગાર્ડનને આપણે બોટનિકલ ગાર્ડનનો સિક્કો આપતા નથી. શું કામ? તો એ બંનેમાં બેઝિક ફરક છે. સામાન્ય ગાર્ડન હોય છે જે તે વસાહતની આજુબાજુમાં બનાવવામાં છે, કસરત કરતા હોય છે લોકો, ફરતા હોય છે, ચાલતા હોય છે, ઘણી બધી મનુષ્ય પ્રવૃત્તિઓ થાય છે. જ્યારે બોટેનિકલ ગાર્ડનની અંદર વનસ્પતિઓને સ્પેસિફિક કરવામાં આવે, સાચવવામાં આવે, ગ્રો કરવામાં આવે, અલગ અલગ પ્રકારની વનસ્પતિઓની ગોઠવણ કરવામાં આવે, ત્યાં ગ્રીન હાઉસ, ગ્લાસ હાઉસ બનાવવામાં આવે, ત્યાં કેક્ટસ હાઉસ બનાવવામાં આવે, ત્યાં ફર્નરી બનાવવામાં આવે, ત્રિઅંગીઓને અલગ, દ્વિઅંગીઓને અલગ, પ્લસ ત્યાં કૃત્રિમ જળાશયો બનાવવામાં આવે, જલોદ્ભિદ વનસ્પતિઓનો વિકાસ કરવા, એવી વનસ્પતિ કે જે એરિયાની અંદર બહુ જલ્લે જોવા મળતી હોય એને સંરક્ષિત કરવામાં આવે, પ્લસ નાનકડી એમથી લેબ બનાવવામાં આવે અને બધી વનસ્પતિઓને લેબલ કરેલા હોય.
એના વિશેની માહિતી હોય, જેના કારણે આપણા જેવા વ્યક્તિઓ જ્યારે ત્યાં વિઝિટ કરવા જાય ને તો એ માહિતી દ્વારા એ વનસ્પતિ વિશેનો ખ્યાલ લઈ શકે. એને કહેવાય વનસ્પતિ ઉદ્યાન. ક્લિયર થાય છે તમને? ઓળખ વિધિના હેતુ માટે આ ઉદ્યાનમાં વનસ્પતિ જાતિઓ ઉછેરેલી હોય છે અને દરેક વનસ્પતિ પર તેમના વનસ્પતિ શાસ્ત્રી કે વૈજ્ઞાનિક નામ અને કુળ સૂચવતી કાપલીઓ લગાવેલી હોય છે. That is the biggest difference between normal garden and botanical garden. Clear? ચાલો આગળ. કયું ક્યુ નામનું એક જગ્યા છે, ક્યાં છે? ઇંગ્લેન્ડમાં. ત્યાં જોવા મળે છે સૌથી મોટું અને સૌથી જૂનું ગાર્ડન, જેને બોલીએ છીએ આપણે royal botanical garden. Indian botanical garden મેં તમને કહી દીધું હાવડાની અંદર. હાવડાની અંદર ક્યાં? શિબપુરની અંદર. હાવડા, હાવડા ક્યાં આવ્યું? કોલકાતા. કોલકાતા ક્યાં? વેસ્ટ બેંગાલ. ને ક્યાં? ભારત. ઇન્ડિયન બોટેનિકલ ગાર્ડન કહીએ છીએ આપણે. National botanical research institute Lucknow, ભારતની અંદર national botanical research institute NBRI પણ બોલાય છે. ચાલો, મેં તમને અહીંયા થોડા ઘણા ફોટોગ્રાફ આપ્યા છે. ફોટોગ્રાફની સ્ટડી કરો એટલે તમને ખ્યાલ આવશે. જો ઉપરનો ફોટોગ્રાફ જે તમને દેખાય છે ને એ ઇંગ્લેન્ડનો છે, રોયલ બોટેનિકલ ગાર્ડનનો. જ્યારે આ બંને ફોટોગ્રાફ દેખાય છે ને એ ઇન્ડિયન બોટેનિકલ ગાર્ડનના છે, એટલે કે શિબપુરનો ફોટો છે. અને તમે ધ્યાનથી આ ભાગને જુઓ, આ એકમાત્ર એક જ ઝાડવું છે મિત્રો, આવડું મોટું એક જ ઝાડવું છે, દેખાય? અને આ કોણ છે? તો it's a great banyan tree, right? જેનું વૈજ્ઞાનિક નામ છે ફિકસ બેંગ્લિએસિસ. દેખાય છે? વર્લ્ડ રેકોર્ડ છે. કેમ? કેમ કે આના એટલા બધા મૂળ છે, આશરે 1.5 હેક્ટરમાં ફેલાયેલું છે, 250 વર્ષ જૂનું છે અને 2800 કરતાં પણ વધારે, રાઈટ, ઓરિજિનલ મૂળ સિવાયના બીજા મૂળ, તમને ખબર છે ને, આધાર સ્તંભ સ્વરૂપે મૂળ કામ કરે, તો એવી રીતે નીકળેલા મૂળ છે, જો તમને અહીંયા દેખાય છે. અને એના કારણે તમને આખે આખું કેનોપી જુઓ, ઘન ઘોર જંગલ જેવું દેખાય છે. એ એક ઝાડ છે વડનું, જેને બોલીએ છીએ આપણે ગ્રેટ બનિયન ટ્રી. તો મિત્રો, આ ફોટો તમારી જાણ ખાતર તમે જોઈ શકો છો. આગળ વધીએ. હવે મારે તમને વાત કરવી છે કોની? તો કે સંગ્રહાલય. કોની વાત કરવી છે મિત્રો? સંગ્રહાલય. અચ્છા, વનસ્પતિ ઉદ્યાનમાં આપણે પ્રાણીઓને નથી સાચવતા, એટલે કે વનસ્પતિ ઉદ્યાન માત્ર વનસ્પતિ માટે ડેડિકેટેડ હોય છે, ત્યાં પ્રાણીઓ નહીં. મ્યુઝિયમમાં આપણે જીવંત પ્રાણીઓને નથી મૂકતા, એના માટે શું હોય? પ્રાણી સંગ્રહાલય. યાદ રહેશે તમને? આગળ વધીએ તો જો, જીવશાસ્ત્ર સંગ્રહ સ્થાનો સામાન્ય રીતે શાળા, કોલેજો જેવી શૈક્ષણિક સંસ્થાઓમાં આવે છે. મ્યુઝિયમમાં સાચવેલા વનસ્પતિ, પ્રાણી અને અશ્મિઓના નમૂનાને આપણે શું કરીએ છીએ? એકત્રિત કરી અભ્યાસ અને સંદર્ભ માટે, અભ્યાસ અને સંદર્ભ માટે સંગ્રહ કરીએ છીએ. નમૂનાઓને મોટા ખોખા, કાચની શીશી, કાચની શીશીવાળી વાત, ફોર્મેલિન વાળી વાત મેં તમને કીધું, શાળા અને કોલેજોમાં નાનકડા ભાગરૂપે વિજ્ઞાનની લેબોમાં મૂકેલું હોય, જેના કારણે બાળકોને એના વિશે ખબર પડે કે બરણીમાં યથાવત સ્થિતિમાં રાખવા માટે સંગ્રાહક દ્રાવણનો ઉપયોગ કરીને સાચવવામાં છે. સંગ્રાહક દ્રાવણ એટલે કોણ થઈ જાય? ફોર્મેલિન.
ક્લિયર થઈ ગયું અહીંયા સુધી? હા કે ના? હવે કીટકો હોય ને, કીટકો એની સ્ટડી કરવા માટે મ્યુઝિયમમાં તો પ્રાણીઓને પણ મૂકવાના છે, તો કીટકોને પકડવામાં આવે, આ પકડાઈ ગયું, એ પકડીને એને જોવામાં આવે અને એક મસ્ત મજાની પિનથી એને ફિક્સ કરી દેવામાં આવે. કોની અંદર? કીટ બોક્સની અંદર. કોની અંદર? કીટ બોક્સમાં પિન મારીને સાચવવામાં આવે છે. જો મેં તમને એક ફોટોગ્રાફ અહીંયા દેખાડેલો છે, ફટાફટ જોઈ લો. દેખાય છે આખે આખું કેટલું બ્યુટીફુલ કીટ બોક્સ બનાવ્યું છે અને અલગ અલગ કીટકો એના નામકરણ સાથે અહીંયા સ્ટડી પર્પઝ માટે, સંદર્ભ માટે મૂકેલા છે. તો આ રીતે કીટ બોક્સ બને છે. પક્ષીઓ અને સસ્તનો, સસ્તો નથી હો, પક્ષીઓ અને સસ્તનો જેવા મોટા પ્રાણીઓના મૃતદેહને સામાન્યત સ્ટફિંગ કરીને. What is the meaning of stuffing? તમારા ઘરે મસ્ત મજાનું ટેડી બિયર હશે, ટેડી બિયરને ફાડો તો અંદર કોણ હોય? રૂ હોય. આપણા ઘરે ઓશીકું હશે, તકિયા હશે, એમાં કોણ હોય? રૂ હોય. અને જે રૂ છે ને એને આપણે એની અંદર ભર્યું છે. એવી રીતે પ્રાણીઓ જે છે એ બધા તો સજીવ છે, જૈવિક ઘટકો ધરાવે. એનો મતલબ જો એ નિર્જીવ સ્વરૂપે પડ્યા રહે ને તો એના ઉપર વિઘટકો, ફૂગ, સૂક્ષ્મજીવો, બેક્ટેરિયા, અને એના કારણે આપણને એની શું આવે છે? વાસ આવે છે. તો એને લાંબા સમય સુધી સાચવવા માટે શું કરીએ? તો એની અંદરના જેટલા પણ ઘટકો હોય ને, કચરો હોય, અંગ હોય, અંગતંત્ર હોય, બધાને કાઢી નાખવામાં આવે. ત્યાર પછી એમાં લાકડાનો વેર, એની સાથે સુગંધિત દ્રવ્યો, અમુક પ્રકારની ઔષધિઓ જે હોય એ મૂકી દેવામાં આવે, જેના કારણે સ્મેલ ના કરે અને એકદમ જેવો સજીવ હતો એવો જ બનાવવામાં આવે ને ત્યાર પછી આવા પ્રાણીઓને કાચની પેટીમાં પેક કરીને મ્યુઝિયમમાં યથાવત રીતે મૂકવામાં આવે છે. મારી વાત ક્લિયર થઈ? તમે જો ગુજરાતમાં રહેતા હોય તો જુનાગઢની અંદર અંબરકોટ, પછી તમે સમજી લો કે રાજપીપળાના મહેલ પાસે જાઓ તો ત્યાં પણ તમને ઘણા બધા આવા મ્યુઝિયમની અંદર પ્રાણીઓ જોવા મળશે. તમે ઘણા બધા પિક્ચરમાં જોયે, દિવાલ ઉપર પેલું મૃગલું એટલે કે પેલું હરણને મૂકેલું હોય, સાબરને મૂકેલું હોય, રાઈટ? તો એ શિકાર કરીને એમાંથી અંદરથી ખોપડીને એ ભાગને કાઢીને સ્ટફિંગ કરીને એકદમથી સજાવ્યું ધજાવ્યું હોય. જે તે સમયે શિકાર થતો ત્યારની વાત કરું, અત્યારે તો ખાલી બસ શોખના મૂકેલા હોય. પછી તમે કદાચ કમાટી બાગ ગયા હોય, વડોદરાની અંદર આવેલું કમાટી બાગ છે, રાઈટ ને? સમજી લો કે સયાજીરાવ ગાયકવાડ, લક્ષ્મી વિલાસ પેલેસ એની બાજુમાં છે, એ પણ એક બહુ મોટું મ્યુઝિયમ છે. ત્યાં સિંહ અને વાઘ મૂકેલા છે, તમે જોઈ શકો છો, એને સ્ટફિંગ કરીને મૂકેલા છે. ક્લિયર? તો શરીરના વિવિધ દેહધાર્મિક અંગોને દૂર કરીને રૂ, ઊન અને વનસ્પતિનો ભૂકો કે સંગ્રાહકો ભરી લાંબા સમય સુધી શું કરવામાં આવે? સાચવવા. મ્યુઝિયમમાં ક્યારેક પ્રાણીઓના કંકાલનો પણ સંગ્રહ કરવામાં, there is the gallery, કંકાલ gallery, right? એ પણ મૂકવામાં આવે છે. જો મેં તમને સમજાવવા માટે અલગ અલગ પ્રકારના ફોટોગ્રાફ્સને અહીંયા દેખાડેલા છે. કંકાલ ગેલેરી છે, આ બહુ મોટું ફ્રાન્સનું એક મ્યુઝિયમ છે. તમે જો બોક્સની અંદર બધા પ્રાણીઓ, this is the reindeer, તો અલગ અલગ પ્રાણીઓને મૂકેલા છે. અને અહીંયા જો મેમથ મૂકેલું છે. આજના સમયે આપણને મેમથ દેખાતા નથી. મેમથ એક પ્રકારના હાથી, જે તે આઈસ એજ દરમિયાન મેમથ આપણે જોઈ શકતા હતા.
ક્લિયર? પ્રાણી ઉદ્યાન એવી જગ્યા છે જ્યાં મનુષ્યની સીધી દેખરેખ નીચે. હવે જો અહીંયા શબ્દ બદલી ગયો, અહીંયા શું હતું? સંગ્રહાલય. હવે અહીંયા શબ્દ શું આવ્યો? પ્રાણી ઉદ્યાન. એટલે આપણે ટોપિક નવો શરૂ કરીએ છીએ. પ્રાણી ઉદ્યાન એ એક એવી જગ્યા છે કે જ્યાં મનુષ્યની સીધી દેખરેખ નીચે સુરક્ષિત વાતાવરણમાં જંગલી પ્રાણીઓને રાખવામાં આવેલા હોય છે. એનો મતલબ પ્રાણી ઉદ્યાન મનુષ્ય દ્વારા નિર્મિત થયું હોય તો ઇન સિટુ કહેવાય કે એક્સ સિટુ? તો એના માટે શબ્દ બોલાય છે એક્સ સિટુ. એવરીવન ક્લિયર અહીંયા સુધીની મારી વાત? એટલે કે આને પણ શું બોલાય? નવ સ્થાન. કેમ કે આ કોના દ્વારા બન્યું છે? મનુષ્ય દ્વારા બનાવ્યું છે. શું કામ બનાવ્યું છે? તો એન્ડેન્જર્ડ થતા હોય, લુપ્ત થતા હોય, જ્વલ્લે જ દેખાતા હોય એવા બધા પ્રાણીઓને ત્યાં સાચવવામાં આવે છે. પોઈન્ટ નંબર 1, સાચવીને એનું વર્ધન, એની વૃદ્ધિ કરાવવામાં આવે છે, જેથી એની સંખ્યા બની રહે. એક કરતાં વધારે સંખ્યા થઈ ગયા પછી ફરીથી એને એના કુદરતી નિવાસસ્થાનોમાં છોડવામાં આવે છે. નંબર 2. નંબર 3, મારી જેવા અને તમારી જેવા મનુષ્યોને આવા જંગલી પ્રાણીઓનો અભ્યાસ અને સંદર્ભ મળી રહે એટલા માટે આપણે જતા હોય છે. દરેક શહેર, મોટા શહેરની વચ્ચે એક આવું મોટું શું બનાવેલું હોય છે? પ્રાણી સંગ્રહાલય બનાવેલું હોય છે, જેની અંદર આ પ્રાણીઓને રાખે છે. પ્લસ એનો દેહધાર્મિક અભ્યાસ કરવા માટે, એની હેબિટાટ સમજવા માટે, એની સવારથી સાંજ સુધીની ક્રિયા સમજવા માટે, પ્રજનન પ્રક્રિયાઓ સમજવા માટે, ઘણી બધી એની પરિસ્થિતિ વિદ્યા સમજવા માટે, સજીવોના પર્યાવરણ સાથેના રિલેશનશિપને સમજવા માટે, વૈજ્ઞાનિક રીતે એને સમજવા માટે આપણે આ સંગ્રહાલયનો, પ્રાણી ઉદ્યાનનો ઉપયોગ કરતા હોઈએ છીએ. આવા સંગ્રહ સ્થાનમાં રાખવામાં આવેલા પ્રાણીઓને આપણને ખોરાકીય આદતો ખબર પડે, રાઈટ, એની વર્તણૂક ખબર પડે, એના વિશે આપણે ખૂબ જ વધારે ડિટેલમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી શીખી શકીએ છીએ. પ્રાણી સંગ્રહ સ્થાનોમાં રાખવામાં આવેલા બધા પ્રાણીઓને બની શકે ત્યાં સુધી શું કરવામાં આવે? પ્રાકૃતિક નિવાસસ્થાનો જેવી જ પરિસ્થિતિ ઊભી કરવામાં આવે છે. બંધ પાંજરામાં પેક કરીને રાખતા નથી. પહેલાંનો સમય હતો, હવે બની શકે એટલું મોટું અને વિશાળ જગ્યા આપીએ છીએ. તમે જો કદાચ સુરત આવ્યા હોય તો સુરતનું પ્રાણી સંગ્રહાલય એટલું વિશાળ છે અને એની અંદર સિંહને, વાઘને પિંજરામાં નહીં, પરંતુ એક ખુલ્લી બહુ મોટી એક જગ્યા એમના માટે પૂરતી કરેલી છે કે જેમાં એ લોકો ત્યાં રહે છે અને ખાસ બિલ્ડિંગ પર્પઝ માટે પણ બોલાવવામાં આવે છે, અનુકૂળતા એ રાખવામાં આવે છે. તો આ આખી વાત મેં પ્રાણી ઉદ્યાનની કરી અને પ્રાણી ઉદ્યાન માટે જો હવે શબ્દ આવી ગયો, શું છે? ઝૂલોજિકલ પાર્ક પણ બોલે છે. ક્લિયર થઈ ગયું અહીંયા સુધી? બાળકોને આ ઉદ્યાનોની મુલાકાત લેવી ગમે છે અને સામાન્ય રીતે એને શું કહેવામાં આવે છે ભૈયા? ઝૂ કહેવામાં આવે છે. ક્લિયર અહીંયા સુધીની વાત? તો મિત્રો, ત્યાં સુધી ફરીથી જય હિન્દ, વંદે માતરમ. rypy e learning hubમાં બન્યા રહ્યો. તમારા મિત્રોને જણાવો, તમારા ગ્રુપમાં જણાવો અને સ્ટડી કરો અને જીવનમાં આગળ વધો. Thank you so much. નવા લેક્ચર સાથે આપણે મળીએ.